હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો ખેતરમાં પાણી વાળવા આવી ગયા છે. પાછળ કબૂતર દેખાય, આ પાણી આવે છે અને ખેતરમાં તો પાણી વાળીએ છીએ આપણે. આ જો પાણી આવી ગયું છે ખેતરમાં અને પાછળ આપણું ગામ દેખાય છે થોડું થોડું. પવન સાથે ઠંડી પણ છે. આ ખેતર છે આપણું. આ તુવેર પાપડી છે. અને આ ખેતર, ખેતરમાં બગલા પણ આવી ગયા છે. પાછળ તમને અમારા ગામનું મંદિર દેખાતું હશે. આ આ ગામ છે, આ મંદિર. આપણે છીએ પાછળ તુવેરો. આ છે કબૂતર. ખેતરમાં બહુ સારા કબૂતર છે યાર. હેલો ગાઈસ, એ તો દેખા કેમેરા પડતા હે તો. આ કબૂતર આવી જશે ઘણા પાણીમાં જીવડા ખાવા માટે. આ પાણી છે, આ ખેતરો, આ ઓબાવાળી છે અને આ તુવેરો છે. હાલાકી તુવેરો અને પાપડીઓ લાગી નથી. ને સનસેટ, સૂર્યનારાયણ. તુવેરોના ખાલી પોનો એકલા આવી રહ્યા છે, દેખાતું નહીં હોય પણ. હા જો, તુવેરોના ખાલી પોનો એકલા આવી રહ્યા. ફૂલો પણ આવી રહ્યા છે થોડા થોડા, તો લાગી જશે. લીમડો તમને બતાવું પોણી ચોથી આવે છે. આ કબૂતર આમાં ડાંગર કરી હતી, ડાંગર કાઢી નાખી. તો હવે પોણી ગાળવે ને પછી કરવાના છે ઘઉં. એટલે કાલનું ચાલુ હતું પોણી. તો આ જો આ નેક છે, અહીંયાથી આ એલ્બામાંથી પાણી આવે છે. આ પાણી આવે.
તો આ પાણી આવે એની વાત કરું તો નદીમાંથી, મહીસાગર નદીમાંથી મોટર થકી અહીંયા એલ્બામાં આવે. આ એલ્બો છે, તો આ એલ્બામાં પાણી આવે ને પછી આ આ જેટલા પણ ખેતર દેખાય છે એ ખેતરમાં આ મોટરો થકી એલ્બામાં પાણી આવે અને પછી એમાંથી ખેતરોમાં પાણી જાય. આ બીજું આવવાનું ખેતર, આ પહેલાં પાઈ દીધેલું ખેતર છે ને આ આપણું આજે પાવા કાલનું પાવાનું ચાલુ હતું પણ થોડુંક રહી ગયેલું એટલે પાછું પાવાનું ચાલુ કર્યું છે.